નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ વીર આહીર ધુંધાઆતા મકવાણાની વાત. ઘણા વર્ષો પહેલાની વાત છે. આશરે નવસો વર્ષ પહેલા દેવભૂમિ ગણાતા પાંચાળ વિસ્તારમાંથી એ સ્થળાંતર કરીને મકવાણા શાખાના આહીરોનું એક મોટું જૂથ તળાજા વિસ્તારના ઘોઘાબારા પંથકમાં અને મહુવા વિસ્તારના વળાંક પંથકમાં આવીને વસ્યા. તેમાં મકવાણા આહીરોનું એક જૂથ મહુવા નજીક દયાલ ગામમાં વસ્યા. તે પરિવારો દયાલિયા મકવાણા તરીકે ઓળખાણા તથા મકવાણા આહીરોનું બીજું જૂથ જે પાલીતાણા નજીક પિથલપર ગામમાં વસ્યા, તે પરિવારો પિથલપરા મકવાણા તરીકે ઓળખાણા. અને મકવાણા આહીરોનું એક મોટું જૂથ શિહોર પાસે વરલ ગામમાં વસ્યા, એટલે તે બધા પરિવારો વરલિયા મકવાણા તરીકે ઓળખાણા. તેમાં વરલ ગામમાં આશરે છસો વર્ષ પહેલા આહિર ધુંધા હતા મકવાણા અને શામળા હતા મકવાણા નામના વીર પુરુષો થઈ ગયા. આહિર વીર ધુંધા મકવાણા અને શામળા મકવાણા બંને સગાભાઈ હતા. તેમાં આહિર ધુંધા મકવાણા ખૂબ જ બળવાન હતા. તે ચોફાળની તો કાછડી વાળતા હતા અને તે પોતે એકલા હાથે જ ખેતરમાં લાકડાનું હળ હાંકતા હતા અને બીજા હાથે તેઓ હાથમાં મોગરી લઈને ખેતરમાં ઢેફા પણ ભાંગતા હતા. એક વખતની વાત છે, જ્યારે શિહોર પંથકના ગોહિલવાડ વિસ્તારમાંથી રાજ તરફથી વરલ ગામમાં એક દિવસ બે મલ પહેલવાન આવ્યા અને તેમણે ગામમાં પડકાર ફેંક્યો કે તમારા ગામમાં જો કોઈ શૂરવીર યોદ્ધો હોય તો તે અમારા બંનેમાંથી કોઈ પણ એક સાથે મલ્લયુદ્ધ કરે, અને જો તમારા ગામમાં કોઈ એવો બળવાન યોદ્ધો ન હોય તો તમારા ગામના આગેવાન અને નાતના આગેવાન અમારા પગમાં પોતાના માથાની પાઘડી ઉતારીને મૂકે અને એમ જ આખું ગામ હાર માની લે તથા અમને વિજેતા ઘોષિત કરો. રાજના મલ્લોનો આ પડકાર સાંભળીને વરલ ગામના આગેવાનોએ વિચાર્યું કે આમાં તો આપણા ગામની આબરૂનો સવાલ છે, પણ આ મલ્લો એટલે કે પહેલવાનો સામે ટક્કર લે એવો ભડવીર આખા ગામમાં એક જ છે અને તે બળવાન પુરુષનું નામ આહિર ધુંધા મકવાણા છે.
આહિર વીર ધુંધાઆતા મકવાણા ત્યારે ગામમાં હાજર ન હતા, પણ થોડી વાર પછી તેઓ ગામમાં આવ્યા ત્યારે તેમને આ બંને મલ્લની વાતની જાણ થઈ. ત્યારે વીર ધુંધા મકવાણાએ કહ્યું કે તે મલ્લની સામે યુદ્ધ હું કરીશ. પછી તેઓ બંને મલ્લની સામે આવ્યા અને તે બંને મલ્લને ધુંધા આતાએ કહ્યું કે તમે અમારા ગામના મહેમાન છો, એમાંય પાછા તમે રાજના મલ્લ એટલે પહેલવાન છો, એટલે અમારે તો તમારી આ યુદ્ધની ઈચ્છા પૂરી કરવી પડે. પણ મારી પણ એવી ઈચ્છા છે, હું એક નહીં પણ બબ્બે મલ્લ સાથે યુદ્ધ કરું, એટલે હું તમારી બંને સાથે મલ્લ યુદ્ધ કરીશ. આહિર ધુંધા મકવાણાની આ વાત સાંભળીને રાજના તે મલ્લને નવાઈ લાગી, પણ રાજના તે બંને પહેલવાનો આહિરના દીકરા ધુંધા મકવાણા સાથે લડવા માટે તૈયાર થયા. પછી આ બંને પહેલવાનો સાથે વીર ધુંધા હતા મકવાણાએ મલ્લયુદ્ધ કર્યું અને તે બંને પહેલવાનોને વીર ધુંધા મકવાણાએ પછાડી દીધા. એક મલ્લને ધુંધા હતાએ પોતાની બગલમાં દબાવી દીધો અને બીજા મલ્લને પોતાના પગથી ગોઠણ વાળીને દબાવી દીધો અને આ બંને મલ્લ પહેલવાન મરણ પામ્યા. પછી આખા ગામમાં આહિર વીર ધુંધા હતા મકવાણાની વાહ વાહ થવા લાગી અને આ ભડવીરે વરલ ગામની આબરૂ વધારી. ત્યારબાદ બે વખત એવું પણ બન્યું જ્યારે વરલ ગામ ઉપર બારવટિયાઓનું પાળ ગામ ભાંગવા માટે આવી ચડ્યું હતું, ત્યારે બંને વખત આહિર શૂરવીર યોદ્ધા ધુંધા મકવાણાએ વરલ ગામને લૂંટતા બચાવ્યું હતું અને એકલા હાથે જ આહિર શૂરવીર ધુંધા હતાએ ગામની બહાર જ સીમમાં બધા દુશ્મનો સામે ધીંગાણું કરીને બધા દુશ્મનોને ભાગવા માટે મજબૂર કરી દીધા. એટલે ત્યારે તો બધા બહારવટિયાઓ ગામમાં આવે તે પહેલા જ બધા ગામની સીમમાંથી ભાગી ગયા. છતાં તેઓએ વરલ ગામ ભાંગવાનો ઈરાદો મનમાંથી છોડ્યો ન હતો. તે બધાના મનમાં હજી પણ વરલ ગામ ભાંગવાનો મનસૂબો હતો, પણ તે બધા બારવટિયાઓને આહિર ધુંધા મકવાણા આંખમાં કણાની જેમ ખટકતા હતા, એટલે તેઓ સારા મોકાની રાહ જોઈ રહ્યા હતા. તે બારવટિયાઓએ વિચાર્યું કે જો હવે ફરીથી વરલ ગામ ભાંગવું હોય તો પહેલા આહિર દુધા મકવાણાને ઠેકાણે પાડવા પડશે.
એટલે પછી તે બધાએ યુક્તિપૂર્વક કામ લીધું. એક દિવસ જ્યારે વરલ ગામથી થોડેક દૂર જ્યાં આહિર ધુંધા હતા મકવાણાનું ખેતર હતું, ત્યાં ધુંધા મકવાણા અને તેમના ભાઈ શામળા મકવાણા બંને પોતાના ખેતરમાં કામ કરતા હતા. ધુંધા હતા ખેતરમાં હળ હાંકી રહ્યા હતા, ત્યારે અચાનક જ તે બારવટિયાઓનું જૂથ પોતાની હારનું વેર વાળવાના ઈરાદાથી ફરીથી ત્યાં આવ્યા અને આહિર ધુંધા મકવાણાને બધા બારવટિયાઓએ ઘેરી લીધા. આહિર શુરવીર ધુંધા હતા મકવાણાના ભાઈ શામળા હતા ત્યાંથી થોડેક દૂર હતા, તો ત્યાં પણ અમુક બારવટિયાઓએ જઈને એ શામળા મકવાણાને પણ ઘેરી લીધા. પછી આ બંને આહિર શુરવીરોને તે બધા બારવટિયાઓ સાથે ધીંગાણું થયું અને બંને ભાઈઓ એકલા હાથે બારવટિયાઓ સામે એ વીરતાથી લડ્યા. તેમાં આહિર ધુંધા મકવાણા પાસે ત્યારે કોઈ હથિયાર ન હતું, એટલે તેમણે પોતાના લાકડાના હળથી એ બારવટિયાઓ સામે ધીંગાણું કર્યું. તેમ છતાં પણ આહિર વીર ધુંધા મકવાણાએ ઘણા બારવટિયાઓના ત્યાં જ ઢીમ ઢાળી દીધા, પણ કોઈ બારવટીએ દગો કરીને વીર ધુંધા મકવાણાની પીઠ પાછળ વાર કર્યો અને આ આહિર વીર ધુંધા હતા મકવાણા ખૂબ ઘાયલ હોવા છતાં પણ સામી છાતીએ લડતા લડતા વીરગતિ પામ્યા. અને આહિર ધુંધા હતાના ભાઈ શામળા મકવાણા બારવટિયા સામે લડતા બાજુના રામગઢ ગામની સીમ સુધી પહોંચી ગયા, જે વરલ ગામની સીમથી ચારેક કિલોમીટર દૂર છે. ત્યાં બારવટિયાઓ સામે લડતા આહિર શામળા મકવાણા પણ વીરગતિ પામ્યા. પછી અમુક બચેલા બારવટિયા ત્યાંથી પાછા જતા રહ્યા. આજે વરલ ગામથી લગભગ બે ત્રણ કિલોમીટર દૂર ધાર પાસેની એક સીમમાં આહિર વીર ધુંધાતા મકવાણાની ખાંભી આવેલી છે અને ત્યાંથી ત્રણ ચાર કિલોમીટર આગળ રામગઢ ગામની સીમમાં વીર આહિર ધુંધાતાના ભાઈ શામળા દાદા મકવાણાની ખાંભી પણ આવેલી છે. તથા બંને શૂરવીરોની જગ્યાએ પાંચાળી આહિર સમાજના વરલિયા મકવાણા પરિવારોએ દાદાનું મંદિર બનાવેલું છે.
પાંચાળ પ્રદેશમાંથી આવીને તળાજાના ઘોઘાબારા પંથકમાં અને મહુવા રાજુલા બાજુના વળાંક વિસ્તારના એ ઘણા ગામોમાં એ વસેલા વરલિયા મકવાણા શાખાના ઘણા આહીરો એ પરિવારોમાં આજે વીર આહીર ધુંધા દાદા તથા આહિર શામળા દાદા એ સુરાપુરા તરીકે પૂજાય છે તથા હાલના સમયમાં પણ તેમના ઘણા પરચા છે અને તેઓ હાજરા હજુર મનાય છે. હાલમાં વરલ ગામે આહિર વીર ધુંધા દાદા મકવાણાની જગ્યાએ આહિર મકવાણા પરિવાર દ્વારા દર વર્ષે કારતક સુદ નોમના દિવસે સુરાપુરા યજ્ઞ એટલે હવનનું આયોજન કરાય છે તથા ઘોઘાબારા પંથકના અને વળાંક વિસ્તારના ઘણા ગામોના આહિર એ વરલિયા મકવાણા પરિવારો ત્યાં એકઠા થઈને દાદાના દર્શનનો લાભ લે છે અને બધા ધન્યતા અનુભવે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.